નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર ખાતે ઓરસંગ નદી ઉપર બ્રિજના છેલ્લા પિલ્લરમાં તિરાડો પડેલી છે અને સ્લેબના પોપડા પણ ખરી રહ્યા છે. છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગના ચાર પુલોની રીપેરીંગ કરવાની દરખાસ્ત સરકારમાં મોકલવા છતાં પણ સરકાર દ્વારા તેને મંજૂરી આપવામાં આવી નથી. છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગ દ્વારા સંખેડા, કવાંટ, છોટાઉદેપુરમાં અલગ અલગ નદીઓ ઉપર આવેલા ચાર જેટલા બ્રિજના રિપેરિંગ માટેની દરખાસ્ત સરકારને મોકલી આપવામાં આવી છે. જ્યારે છોટાઉદેપુર ખાતે ઓરસંગ નદીનો બ્રિજ 70થી વધુ વર્ષના સમય પૂર્વે બનેલો છે. આ બ્રિજનું પણ રિપેરિંગ વર્ષોથી થયું નથી. જ્યારે બ્રિજના પાયામાં જેકેટિંગ તેમજ સ્લેબમાં પડેલી તિરાડો અને પેરાફિટ બનાવવાની જરૂરિયાત છે. જ્યારે બ્રિજના છેલ્લો પિલ્લરનો એપ્રોચ રોડ શરૂ થાય ત્યાં જ પિલ્લરોમાં તિરાડ પડી છે. ત્યારે આ સંજોગોમાં બ્રિજનું તાબડતોડ રિપેરિંગ કરાવવું અનિવાર્ય છે. પરંતુ છોટાઉદેપુર સ્ટેટ આરએનબી વિભાગ દ્વારા રિપેરિંગ માટે કરાયેલી દરખાસ્તને હજી સુધી મંજૂરી આપવામાં આવી નથી, જેનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાં મધ્યપ્રદેશને જોડતા જે સ્ટેટ હાઈવે ઉપરના જે ચાર બ્રિજ છે, ચારે ચાર જર્જરિત થઈ ગયા છે. અમને માહિતી મળી છે તે પ્રમાણે અહીંનો જે આરએનબી વિભાગ છે એણે પણ સરકારને આ પુલો વિશે રિપોર્ટ મોકલી આપ્યો છે. ખાસો સમય થયો છે. હજુ પણ આ પુલો વિશે શું કામ કરવાનું છે એની વિગતો ફરી આ સ્થાનિક તંત્ર પાસે આવી નથી. લાગે છે કે સરકાર જેમ આ સિહોદનો પુલ તૂટી ગયો અને એકાએક આખું વાહન વ્યવહાર ઠપ થઈ ગયો, એ પ્રકારની હાલત થાય એની રાહ જોતી એવું લાગે છે. અમને અમારી માગણી છે કે ત્યાં સુધી રાહ ના જોવે અને જે પણ કાર્યવાહી કરવાની થાય ટેકનિકલ, એ તપાસ કરીને એને રિપેર કરવામાં આવે અથવા તો ફરી બનાવવાના હોય તો તે પ્રક્રિયા હાથ ધરવામાં આવે. અહીંનો આરએનબી વિભાગ છે, એણે તો આ કાર્યવાહી કરી છે એના લેવલ ઉપરથી. અને થોડા સમય પહેલાં અહીંના સાંસદ બીજા ધારાસભ્યોને લઈને ગડકરી સાહેબને પણ મળ્યા છે. એ વાતને પણ ખૂબ લાંબો સમય થઈ ગયો, છતાં પણ આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી થઈ હોય એવું દેખાતું નથી અને એવી કોઈ જાહેરાત પણ થઈ નથી. તો આ ખૂબ જ કમનસીબ છે કે આદિવાસી જિલ્લાને આ સરકાર કોઈ જ મહત્ત્વ આપતી નથી. અહીંના જે લોકોના જે સવાલ છે, અહીંની જે મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓને સરકાર મુશ્કેલી તરીકે જોતી નથી. એ ખૂબ જ કમનસીબ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.